અરે ખાતી જઈશ ને જો તઈ. કાં થયું?
મને માર્યો દડો.
એક તો
હું ક્યાં કઈ ખરીદી કરવા નતો ગયો.
તમે ખરીદી કરવાની હતા તી હવારે.
ના ના.
હા, ઈ તો જાજાદી આવી, પણ આમાં બધાય તને સંભાળે કે તમે ભૂમિન ઘેર જાતા ન, ભૂમિ ક્યાંય આવતી ન છે ને.
ગાડી આવી સીવું તું.
કરણ વગર પાણીપુરી ખાવાની છે, નકર કરણ આવે ને તઈએ કરું, પણ આજ ભાવેશભાઈ હવાર પરિયાણ કર્યું.
હા,
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને, બાકી બતાવી મજામાં? તો વાંધો નહીં. જો સાડા નવ થઈ ગયા ને મારે છે ને થોડુંક મોડું થઈ ગયું વિડીયો ચાલુ કરવાનું. શિવ વહી ગઈ, શિવને બાય કરી દીધું. મારે છે ને આજ થોડુંક મોડું થઈ ગયું. ના એ જો વાટ જોવે છે તુલસી. હાલે, હા આપું હો તને આપું. હાલે લે. તો મમ્મી છે ને જો ખડ વાટે, અહીંયા જ વાટે, ખેતરમાં નથી ગયા. મારે છે ને ઠામું ટકવા બાયડાનું કામ બધું થઈ ગયું, ફરિયા વરાઈ ગયા, વાહિંદા થઈ ગયા ને મમ્મી ગયા ખડ લેવા. હવે મારે ઠામું ટકવા, ઠામું ટકી ને પછી જાઉં ઘરમાં કામ કરવા. આજ વારો જ ન આવ્યો ફોન હાથમાં લેવાનું. મેં કીધું હમણાં લઉં હમણાં લઉં, તો શિવું ગઈ ને તો ભાવેશભાઈ છે વિડીયો એડિટ કરતા હતા. આજે એને જરીક મોડેરું જવાનું ભાવેશભાઈને છે તે નિરાયત હોય, નકર વહેલો હશે ને ને આઠ વાગ્યામાં કરી લઈ. દૂધ લઈ આવે, ઉઠીને બ્રશ કરે, પછી દૂધ લઈ આવે આઠ વાગે ને પછી વિડીયો એડિટ કરે ને હું ચા કરતી હોય ને પછી આમ બધા હારે ખાઈ લે, પછી એ ડાયરેક્ટ તૈયાર થવા જાય ને હું સીવું તૈયાર કરું. પણ કંઈક પછી વિડીયો શોર્ટ વિડીયો એડિટ કરવાનું મોડું થઈ જાય ને તો મોડું થઈ જાય, તો સીવું બરોબર નીકળવાનો ટાઈમ થાય ને ભાવેશભાઈ શોર્ટ વિડીયો એડિટ કરતા એટલે ફોન નેવરો હોય નહીં, એટલે કંઈક એવું થઈ જાય, મેળ ના આવે. હાલો એટલા ઠામ છે, હવે ઉટકી નાખું. તો આ બાજુ એટલું છે ને જો વટાઈ ગયું, અહીં જરીક ઝીણાર હોય એટલે વાર લાગે, ક્યાંક મોટું ને ક્યાંક ઝીણું ને વાઢીએ ચોખ્ખું થાય ને ખડાઈ થઈ જાય મોજમાં.
મોટું મોટું મેં કીધું લઈ લો. હા, જો જો તો હાથમાં આવે તો અહીંયા થાય. હવે તો બધા જય શ્રી કૃષ્ણ સીતારામ. સવાર સવારના હું તો જો નાસ્તો ને કરીને એટલે મેં કીધું હા, અહીંથી મોટું મોટું ફળ લઈ લો.
આવતા રહ્યા ખડ લેવા કા.
હા,
હાલો, તો ઘરમાં છે ને જો કામ થઈ ગયું ને મમ્મીને ખડ વટાઈ ગયું, ખડ વાટીને મમ્મી છે ને હવે રાંધવાની તૈયારી કરે ને મારે ઠામુટકી અને લુગડા પલાળી દીધા હતા એટલે પલરી ગયા. એટલે હવે છે ને ધોવા બેસવાનું હજી બાકી છે, તે જો આકડી ધોવા બેહું. ને અમારે છે ને માંડવીમાં પાણી ચાલુ કર્યું, આ તપ લાગે છે, તડકો ને તપ લાગે છે, તે ઊંટડી માથે નાખી. અમારે માંડવીમાં છે ને પાણી ચાલુ કરી દીધું કાના ભાઈએ. હજી જરૂર તો નથી, જોકે એક દીક વાટ જોવાની જરૂર હતી વરસાદની, પણ વરસાદ તણાવતો જાય છે, હજી કંઈ થાય ખબર નહીં. એટલે આજથી છે ને ચાલુ કરી દીધું. ઓલી બાજુ જ છે ને જો વાર્તા આવે છે, વંડીએ સડીને ભાઈ બેઠો દેખાય થઈ, જો બેઠો. ને અમારા ભીમોભાઈ વાયર હમા કરતા હતા, એનો વાયર વંડીએથી જાય ને તે ભીમોભાઈ વાયર આજ હમો કરે છે. તો ઓલો ભાઈ પાણી વારે, કાનો ભાઈ સિંધી વયા ગયા, આવ્યા હતા આકડી આટો મારવા પાછા વયા ગયા લાગે. તો સુરજ દાદા થોડા થોડા દેખાય, બહુ નથી દેખાતા, વાદરા છે. આમ તડકો ને પણ છે ને આમ ઊંચું જોઈએ ને એટલે આખું નથી ખુલત્યું. ને અમારા પાટલા છે ને માંડવીમાં બસ જરા જરા ગેપ છે, આમ ભૂટકી ગયા, જરા જરા ગેપ છે, થોડાક દીમાં હાવ ભૂટકી જાહે, પછી હાથી બાતી હાલશે નહીં. ને અમારા ભાવેશભાઈ લગભગ છે ને શોપિંગ કરવા નીકળી ગયા છે. સવાર તો કહેતા હતા કે નોકરીએ જવાનું છે, પણ ખબર નહીં, પાછા એ તો લગભગ શોપિંગ કરવા નીકળી ગયા. હવે ઘડીક કહેતા હતા કે ઓનલાઈન કરવી, ઘડીક કહેતા હતા કે પોરબંદર જવું, ઘડીક કહેતા હતા કે રાણાવાવ જવું, નહીં કે પાણીપુરી કે લઈ આવું કરવી છે એ કે તો પૂરીને લેતો આવું. મેં કીધું લેવી એટલે લેતા આવજો, હું લઈ આવો એટલે કરી દઈએ. એ લગભગ એ કીધું છે એટલે લેતા જાય છે. ને મારી મમ્મીએ છે ને ચોરા ફરી વાવી, હું અહીં નથી, પછી અહીં ઉઈ ગઈ તો અહીંયા મને ખબર પડી. મમ્મીને કહું ચોરા ફરી નાખી હતી, તો કે હા એક ચોરા નાખ્યા હતા ઘરમાં હતા. એ જો અહીં છે ને બેગ દીકમાં હવે વેલાઈ તણા હે, એવડી એવડી થઈ ગઈ બધી, બે બે કમરે થઈ ગઈ. બેગ દીકમાં વેલાઈ તણા હે, બધા છોડ વાસલ થઈ ગયા. એક હાર કરી નાખી, જાજી થાહે થાહે તઈ તક. અહીં છે હજી અહીં ઉગતી આવે છે, અહીં એવડી એવડી થઈ ગઈ, કોક કોક વાહે રહી ગઈ હોય ને વાર લાગી જાય. જો હજી અહીં છે, અહીં સુધી સેટ છે. ને અહીંયા ટમેટીનો છોડવો છે, આ છે ને પેલા વાવેલા છે, તી આ એવડો થઈ ગયો, પછી એક અહીં છે, આ એવડો થઈ ગયો. ને આમાં છે ને જો ફૂલઈ આવી ગયું, આમાં તો ફૂલઈ આવી ગયું. ને આ ઓલી વેલા ટમેટી છે, હમણાં ભાવેશભાઈ વાવતા હતા ને એ વેલા ટમેટી છે. આ બધા જો છોડવા લાગી ગયા. અહીંથી એક બરી ગયો, એક અહીંથી બરી ગયો, એક જો આ છે ને બરી ગયો, આ લાગી ગયો, આ એ લાગી ગયો, આ એ લાગી ગયો, આ એ લાગી ગયો.
એટલા છે બધાય છોડવા લાગી ગયા, બે ત્રણ બરી ગયા. તો એટલા છોડવા ટમેટીને ઘણાય થઈ પડશે. હવે રીંગણીને છોડવા છે ને, ઓલો જૂનો એક છે છે, પણ રીંગણીને છોડવા ક્યાંક નવા ગોતી ને નાખી દે હું. એટલે વેલાઈ જે આપણે વાવ્યા હતા એમાંય વેલાઈ હવે તણાવવા માંડ્યા. પણ જો ચોમાસા મોર નાખી દીધા હોત ને વેલા તો અટાણે એમાંથી ઉતરતા હોત. પણ અમે એક વરસાદ થઈ ગયો ને પછી નાખ્યા, એ પછી બે ખરેવડા થયા હતા, પછી થયો નતો. એટલે પેલા ઠાવકો વરસાદ થાય ને પેલા નાખી દઈએ ને તો અટાણા ઉતરતા હોય.
બધા જુદી જુદી રીતે ગુંડલા કરતા હોય, પણ બધાને એક ટેવ ન હોય,
જુદી જુદી રીતે મારે જ આ જો આવી રીતના તમે કરો ને એ હું નથી કરતી.
બધા જુદી જુદી રીત હોય.
આ મમ્મી આમ કરે એ હું નથી કરતી. હમણાં ઓલી રીતના તમે બે અંગૂઠા અને નાંગરીને વસારે ગોળો કરતા હતા ને એમ કરું હું.
હા, તો તારી માય જુદી રીતના કરે, એને વચમાં ઓલું બધું જાડું જાડું થઈ જાય પછી જો.
હા, મમ્મી જુદી રીતે. હા હા, <laughs> એ તો એટલે તો તમે ન કીધું કે જુદી જુદી રીતે બધાય
હા, એ બધા જુદી જુદી રીતે થાય,
ઘડવાનું એક રીતે હોય પણ કુંડલા જુદી જુદી રીતે કરે.
જુદી રીતે કરે.
માખ્યું છે ને હક નથી થયું તો એમ કયો ને કે અવાર ઓછી છે,
હા, જો ઓછી છે હમ.
ભૂજાણું નથી એટલે. તો હું લુગડા ધોતી હતી ને ત્યાં આવી ને આગળ શિવુએ શું કીધું છે, આગળ જ આવી જ મારે લુગડા હુકવા જવાના બાકી છે. આવીને શું કીધું તું શિવ તે?
કોનો?
એ કે મારી માં. મેં કીધું હા. તો કે કાંઈ નત, બેગમાં કંઈક કંઈક કાંઈ ન આવે, દાદા ભૂલી જાય. એટલે શિવ કેમ કે આવીને કેમ કે
કોનો?
કાંઈ નત. આજ સવાર શિવે મને એમાંય કીધું તું કે મમ્મી આજ તું તેડવા આવ્યો છે,
હા.
પણ મમ્મી આવી
ને.
સોરી.
સોઈ.
મારે તને કહેવાનું એમ જો સોરી, પછી તારે હાલીને આવવું પડે મારે ભેગું.
વાઈ.
હાલી પણ હું આવું. ચાલ તું અહીં બેસી જા, ચાલ તારે કંઈક જોતું હોય તો તમે ચાલ બેસી જા સેટીએ ચડીને, સેટીએ ચડીને બેસી જા ને આંખ વીચીને બેસી જા, જાદુ કરીએ આપણે. ચલો હા, જો હું તને છે ને એ હાથમાં દઉં ને તો અહીંયા તારે આંખું ખોલવાની, તો હું આંખ વીસી રાખવાની.
આવો તો.
ચાલ. હમ હું આવું જો. વન ટુ, એને હળ તો જો આવે ને થ્રી. આવ્યું કઈ હાથમાં? જો જોઈ, નથી આવ્યું. હમ ચાલ પાસ કરીએ. વન ટુ થ્રી. જો જોઈએ શું છે? વાવ, ઈ શું છે? હે, લોલીપોપ?
હા.
ઈ તને ભાવે?
આને ભાઈ.
એ દે ને મને, હું ખાઉં.
એ.
લે, એમ તો દે માં દીકો. Thank you. તું ખા. ચાલ હું ખોલ દઉં, તું ખા. પછી હું કપડાં સુકાઈ લાવ, ખોલ દઉં. ચલો બે.
વાહ.
હા, ખાઈ લઈએ બેહીને. રાજી ને હવે? રાજી? તારે શું છે? તારે કોથરી ખખડા એટલે તરત કે મ્યાઉ મ્યાઉ કરે કા? હા, શું ખાવું છે? શું ખાવું તારે? શું ખાવું છે? પાંચ વાગવા આવ્યા ને અમારા કાકો દીકરી રમે છે ક્રિકેટ ને પપ્પા છે ને ખારેક લઈ આવ્યા. ગયા તા તો ઈ ઘંટીની જારી લેવા. જો આ નવી લઈ આવ્યા. આ જૂની છે ને આ નવી છે ઘઉંની જારી છે ને. અહીંથી જો જરીક તૂટી ગઈ હતી. આ બાજુ છે ને જો આ તૂટી ગઈ હતી જરાક, ત્યાં અટાણ નવી લઈને આવ્યા ને આમાં છે ને ખારકું લઈ આવ્યા ને ખારકું છે બહુ મીઠું. હજી લઈ આવ્યા ને ત્યાં આઈને આગળ બેહીને ખાતા હતા. હવે છે ને આગળ ઠલવી લઉં. હા હાલ લે, માર દીકો એમ કહીશ કે અમારું ઉતારો એમ. હા, ખારેક ખાતી જઈશ ને જો તઈ. એ કાં થયું?
મને માર્યો દડો.
એક તો મારા હાથમાં ખારેક હતી તી ઝુમાઈ ન થયું, ફેંકવા ગઈ ને તા તો દાદીને પેટમાં
એ
દાદીને પેટમાં દીધો તો. મોકે મોકો હવે કેમેરો ચાલુ કર્યો.
એ હજી પાછો જ મારે
આ શિવના તો ખેલ રેવા દે.
એ લાગી જાય.
હાલો, અમારે હુતી નથી બપોરે. આજ હુતી નથી, ગઈકાલ નીંદર કરી હતી, આજ ન હુતી. એમાં એવું થયું કે લાઇટ પપ્પા હુતા ને તઈ વહી ગઈ હતી લાઇટ. સાડા બાર પોણો થયો છે, પોણા જેવું તે સાડા ત્રણે આવી લાઇટ. મેં કીધું હાલને કઈ નહીં, ન હોય તો તે રમતી હતી. મારે આજ વિડીયો એડિટ કરવામાં વાર લાગી ગઈ. ઓલી કોમેટું એ પાછી ફેરી જેને કરી હોય જ્યાં હું બોલતી હોય અહીંયા એના ફોટા મૂકવાના હતા, એટલે આજ મારે છે ને બહુ વાર લાગી હતી વિડીયો એડિટ કરતા. ભાવેશભાઈ, હું તમે હું ખરીદી શું કરી આવી તક?
હું ક્યાં કે ખરીદી કરવા નતો ગયો.
તમે ખરીદી કરવા નતા ગયા?
ના
તે હવારે તમે કહેતા હતા, મને એમ કે તમે ખરીદી કરવા ગયા છે.
ના ના,
તો ખાલી આટો મારો ઓનલાઈન
કાંઈ પેન્ટ મગાવી લીધા.
મગાવી લીધા. હા હા બોલ.
દાદી.
હા, ઓય આ હાલ કાઢી દઉં આકડી.
બે દી પેલા નતો ગયો પણ મને ન ગમ્યા, જઈમાં નહીં, ફિટિંગ નતું આવતું.
એટલે તો પેન્ટ મગાવી લીધા ને શર્ટ ટી શર્ટનું શું મગાવવાના છે, એટલે અહીંથી.
શર્ટ જ મગાવવા બે ત્રણ ટી શર્ટ લઈ આવ્યો હતો, નતો લઈ આવ્યો
હા, એ તો લઈ આવ્યા હતી, અહીંથી નહીં જામે
તો ઓનલાઈન મને ફિટિંગ ને આવી જાય એટલે પછી આ મેં ઘણા જોયા મોલમાં ને, પણ મને તો ન ફિટિંગ ન આવ્યું.
તો ઓનલાઈન મગાવી લે ઊભી રહે. હમ
મોલમાંથી ઓનલાઈન મગાવવું એટલે પરફેક્ટ ફિટિંગ જ આવે.
હાલે ખાવા માંડો હાલ. તો એવું છે, મને સવારે એમ હતું કે તો પાણીપુરીનું તો લઈ આવ્યા છે, અમારે મોટો પોગ્રામ કરવાનો છે, પાણીપુરીનો મોટો પોગ્રામ કરવાનો છે ને એ પેલા જવાનું છે ભૂમિને ઘેર આટો મારવા. કેમ કે ત્યાં ફૂદીનો હોય ને તો બે પાંદડા લઈ લઉં, ભાવેશભાઈ મગાવતા ભૂલી ગઈ હતી ને કેદીના બધાય તમે કયો છો કે ભૂમિ આવતી નથી ને તમે ભૂમિને ઘેર ગયા નથી ને, એટલે ભૂમિની મુલાકાત કરાવી દઉં. પણ એ પહેલાં અમે શોર્ટ વિડીયો ઉતાર લઈએ ને પછી જઈએ. ચણા બપોર પલાર દીધા ને અટાણે જો ચા પાણી પી લીધા છે ને અટાણે કંઈ કે અમને થાવ નેવરાશે બધાય. હાલો તો હવે છે ને જો જઈએ ભૂમિને ઘેર ને આગળ શોર્ટ વિડીયો ઉતાર લીધો. પછી ભાવેશભાઈ ગયા ગામમાં, મને કે ફૂદીનો ન હોય ને તો એ કે ફોન કરજે એ કે, તો એ કે હું ગમે ત્યાંથી લઈ આવી, ફૂદીના વગર કે આજ પાણી નથી કરવું. એટલે હવે આગળ અહીંયા જઈ ને ભૂમિને ઘેર જોઈએ તો જો તો ઊભી રહી, પાંચ છ પાંદડા હોય ને તો થઈ રહી, જાજો તો જોઈએ નહીં. ઈ મોર એકવાર મેં વાવ્યો હતો પણ છે ને એ બરી ગયો, તે હવે હતો ભૂમિને ઘેર ન હોય તો આગળ ભાવેશભાઈને ત્યાંથી ફોન કરી દઉં તો લેતા આવશે. ને હાલ જવારે એક વાટવાની હતી, ખડ હવાર મમ્મી વાટ લીધું હતું, તે હાથ પકડો, ખડ હવાર મમ્મી વાટ લીધું હતું, જવારે એક વાટવાની હતી તે આગળ વાટી આવ્યા. હવે અટાણ કઈ કામ છે નહીં. આવડશે તને ડેલો ખોલતા? હું ખોલું? અહીં આવે ને હરમનું પૂછડું થઈ જશે પાછું. હાલો પધારો મેડમજી, ઊભી રે બંધ કરતો. હાલ શું કહીશ ભૂમિને, લાવ મૂકી દે. હાલો એ મૂકી દે ઓંટણી, લાવ. હાલ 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 હાલ.
એ શિવું, આવી તું?
પણ તું ભાગી લે હા, ઈ તો જાજાદી આવી, પણ આમાં બધાય તને સંભાળે કે તમે ભૂમિન ઘેર જાતા નત, ભૂમિ ક્યાંય આવતી નત, ત્યાં જ સાઈને આવ્યા પછી.
જાજાજી આવી હો શિવું તું. હે શિવું, હારું હારું.
હું કામ કે ભીમુ બાપુ જો આમ હું કહીશ ઈ કે મેથી પાક સીવું દેવો એમ કે મેથી પાક દ્યો ઈ કે
મેથી પાક તો મમરા કે ન? મેથી પાક સિવાય કંઈ ના.
મેથી પાક સિવાય કઈ નથી. અરે એવડા છોકરાઓને એમ કરાય સીવું, એવડા છોકરાઓને એમ કરાય કે તો હે કે તો એવડા છોકરાઓને એમ કરાય?
ખેતરમાં ટ્રેક્ટર આપતા ને તાર પપ્પા તો ત્યાંથી રાડું પાડે, ત્યાંથી રાડું પાડતી.
બોલતા ખરી કઈ? હા, કઈ કોઈ સાંભળતી હોય, સીવું રાયડું નાખે, કઈક બપોરે રાયડું નાખતી હોય. હું કોઈ એની મમ્મી હે ને નવરાવા લઈ જાય ને તી જાતી ન થા.
તો અહીંયા નવરાવા નવરાવા લઈ જાય તો ફંદાચીરી કરે છે.
હા, કેવી રાયડું નાખતી હોય સંભળાય આઈ.
એ ભૂમિન બાઈ કર લીંબુ ને ફુદીના ને પાંદડા લઈ લીધા ને હવે હાલો પેલા બાઈ કરો ભૂમિન.
હા, એ તો કઈ નીકળે, હવે મને નથી ખબર. તમે તો આયલા જજો ને, અહીંથી નીકળજો પોણા આઠ અબાર.
કઈ બાજુ ઘેર જાવ, આવજો, ટાટા, પાછી આવજે.
ભલે ને આઠ હવા આઠ પૂછતો તો આવી જાય.
મોર થઈ જોઈ લો. હાલો ભૂમિ આવજે આટો મારવા
હા, પછી હું આવી કઈ.
આવજે.
ના ના, કોઈ નથી, હું આટો ફેરો રાખે અહીંયા.
હાલો દે હાલ ડેલો દઈ દો.
હા,
હા
બાય શિવ.
તો દી આથમી ગયો ને ચણા બટેટા બાફવા મૂકી દીધા ને હવે મારે છે ને ઓલી જો ફંદાઈ ઉપાડ્યા, પાણી બનાવવું છે તે ધાણા ફ્રીજમાંથી લઈ આવી ને ભૂમિન ઘેર લીંબુડી છે તે લીંબુ પાઈકા એને આવે એને આગતરી એક લીંબુડી છે, એક અમારી હારો હારની વાવલ છે, અમારે પરવાત આવશે વધારે. હવાર તો ચાર પાંચ આવ્યા હતા તે હજી એમાં ને એમાં છે. તે ભૂમિ લીંબુ દીધા, ફુદીનો અહીંયાથી લઈ આવી ને હવે લહણની બે કર્યું ફૂલ નાખું, મરચાં સુધાર નાખું ને પછી એ મિક્સરમાં ક્રશ કરી લઉં ને બાકી આપણે તૈયાર મસાલો એવરેસ્ટનો પાણીપુરીનો આવે લઈ આવીએ, દર વખતે બનાવીએ તમને ખબર જ છે. પણ આજ છે ને કરણ વગર પાણીપુરી ખાવાની છે, નકર કરણ આવે ને તો અહીંયા કરું, પણ આજ ભાવેશભાઈ સવાર પરિયાણ કર્યું
હા, ભાવે છે, મન થયું હે.
કે પાણીપુરી બનાવી, નકર તો કરણ આવે તો એમ બધો પ્લાન કરતા હોય. પણ હવે આગળ જો મારી સીટી વાગી જાહે ને હું તા તો પાણી બનાવી લઉં એવું કરીએ. કા શિવ ભૂમિને કીધું કા એ ભૂમિ આવજે કેમ કીધું?
હમ કીધું તું પાણીપુરી ખાવાનું.
હા હા ત્યાં શાંતિ મોટીમાં રોટલી કરતા તો રોટલી ખાધી છે ભૈયા, મમરાનો નાસ્તો કર્યો.
હા હા.
તો આમાં મરચાં, લસણ, પછી ધાણા ભાજી, ફુદીનો ને આદુ, પાંચ વસ્તુ છે ને એનો હવે ક્રશ કરવો. એટલે ભેર બધું સુધાર નાખ્યું, પહેલાં ધોઈ નાખું, ધોઈ પછી છે ને મિક્સરમાં અને ક્રશ કરી નાખીએ.
આપણે પાણીપુરીનું પાણી બનાવવું ને મેં છે ને જોયેલું આપણે મરચાં ને બધું ક્રશ કરી નાખ્યું. હમ હમણાં મેં તમને કીધું કે આદુ, ફુદીનો, લસણ, ધાણા ભાજી ને મરચાં, પાંચ વસ્તુને જો ક્રશ કરી નાખ્યો. હવે અમે જો એટલું નાખીશું ને આ એવરેસ્ટનું પાણી છે ને બનાવવાનું એ મસાલો લઈએ એટલે આ એક પડીકીયામાં નાખી દઈએ ને આ જરૂર પડે તો ભેરું લઈએ, સબરસનું નાખીએ, નાખીએ તો મજા આવે. આ અસલ આવે, આ અસલ આવે, એટલે એક નાખીએ તો હાલે ને બે નાખીએ તો હાલે,
આપણે બે નાખ દેવા ને.
બે નાખી દઈએ હમણાં. સૌથી પહેલાં તો સાદા પાણીમાં નાખી દીધો, બરાબર. શિવ શિવ જોવે છે કે મમ્મી કેમ બનાવે, હે શિવ જોવે છે કા બીજી વાટકી લઈને ચાખવા જ બેઠીશ ને હમણાં થઈ જાય એટલે કહે કે હાલો આપો. રેડી. હવે આ બે નખાઈ ગયા ને હવે થોડુંક મીઠું નાખી દઈએ. આ રોગું છે ને એ તીખું ન લાગે. આ અમે પેલા ટ્રાય કરતા, આ રોગું છે ને તીખું ન લાગે. આ આપણે નાખીએ ને બધું તો અસલ ફુદીનાનો ને ધાણાનો ને હા આવે ને ને મરચાં ને હોય તીખું લાગે જ. જો આ છે ને નાખ્યા પછી ટેસ્ટ ટેસ્ટી બને. કેવું બને છે એવું? તું તો કંઈક બોલ.
Sushi.
Tasty બને. એટલો નાખ્યો, હવે આ ચાખીને પછી જરૂર પડશે તો પાછું નાખીશું. નકર મારા ભાવેશભાઈ તો છે જ, જો આ બંધ કરીને આમ મૂકી દઉં પછી એને જોઈએ ને તો એ નાખી લઈએ એના પાણીમાં. ને હવે બે લીંબુ નાખી લો પછી ચાખું ને.
હું ચાટી દઈ.
તું ચાખી દઈશ ને? એ ચાખી દે, ઊભી રહ્યો હજી લીંબુ નાખી લો પછી સીવું કહે કેવું છે ઈ કા. લીંબુ તો બે જ હોય જાહે. અમારે ચણા બટેટા બફાઈ ગયા, આકડી આ પાણી ફ્રીજમાં જરીક વાર મૂકી દઉં, પછી ચણા બટેટા ફોલી બટેટા ફોલી લઉં, મસાલો મિક્સ કરી લઉં, ડુંગળી સુધાર લઉં. તા તો પાણી છે ને જરીક આમરી હેતુ ટાઢું થઈ જાહે એટલે મજા આવે આમરી હેતુ.
હું આ ચાટી દઈ.
ઈ નાખવું નથી કંઈ, હવે ખાલી આ પાણી ચાખીને કહેજે કેવું છે, ઈ જરૂર પડે તો જ આપણે નાખવાનું છે.
ચાટી દઈ હું.
ચાખી દઈશ, નાખી દઈશ. હવે શું ચાખીને હમણાં કે હો કેવું છે. આ બરોબર મિક્સ કરી આપવું હવે.
ચાખી
લાવો, ચમચાને બદલે ચમચી મેં લઈ લીધી છે. ચાખીને કયો કેવું છે કે ઘટતું હોય કેજો. કાંઈ નથી ઘટતું, કાંઈ નથી ઘટતું. જો તો ખરી. આ નાખવાનું છે મસાલો. હમ હાલ તો થોડુંક નાખીને પછી હું જ ચાખી લઉં. બસ એટલો.
તો હાલો, બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે તૈયારી હે ખાવાની કે ને તૈયારી કરતા હતા તો લાઈટ ગઈ,
હા, તૈયારી તો કરતા હતા પણ તો ટાણે જ લાઈટ ગઈ.
ચાર્જિંગ વાળો લેમ્પ બટન રાખ્યો.
હા, પછી ચાર્જિંગ વાળો લેપ પગમાં ગોઠવી.
કઈ રેવાણું નહીં તે હવે મેં કીધું હા
હાથી કેટલી વાટ જોવી, હવા નવ થઈ ગયા.
હા
પછી કામ દસ વાગે ખાવું અટાણે બપોર કાપ મૂક્યો તો વળી અટાણે કામ થયું, લાઈટ નથી. હવે સીવુએ ખાઈ લીધું, લાઈટ હતી તઈ
હા હા, શિવુએ ખાઈ લીધો, લાઈટ હતી તે.
પણ અહીંયા મમ્મી રોટલી કરતા હતા ને જરીક ધવાડો હતો તો મમ્મીને કહું પછી હારે બેસીએ તો રોટલી કરી લીધી ને લાઈટ વહી ગઈ હતી. હવે બેસી ગયા બસ. જો આ લેમ્પ તો હાલશે એમ તો કલાક દોઢ કલાક હાલશે, કાં તો ખાઈ પી લે. હું પપ્પાને કરી પેલા આપી દઈએ ને પછી આમ બેસી જાય.
હા,
શિવુએ ખાઈ લીધું ને બપોર હુતી નથી જઈ નીંદરમાં આગળી આવી હુઈ જાય હમણાં.
એ હુંય જાહે હમણાં લગભગ.
જઈ આવે છન છન કરતી. આ લા લા લા.
તો હાલો બધા જો પાણીપુરી ખાવા.
હમ
આ શિવું આવી લે.
આવી ને જો દાદા હાટું ભરતા પેલા.
હા,
અને આવા બધા એમ કે કે મેં તો ખાઈ લીધી, કહી દે બધાને.
બોલાવતી આવી દાદાને કે કહી દે કે મેં તો ખાધી એ પાછી દાદાને બોલાવતી આવી.
એ આવી બસ બોલાવતી અહીંયા જ ખાય તઈ થાય, નકર તમારા દાદા અટાણા બાયણે ખાય પવનમાં પણ
હા, તો આજ તો અહીં ખાય તઈ ખાય.
અહીં ખાય તો.